હાઈરાઇઝ બિલ્ડિંગ કે મકાનો પર પાઇપ મારફતે ચડી હાથ ફેરો કરી બાદમાં પાઇપ વડે જ નીચે ઉતરનાર સ્પાઈડરમેન ચોરને ડીસીબી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો પ્રમાણે રિંગ રોડ પર આવેલા જીવનદીપ કોમ્પ્લેક્સમાં પહેલા માળે વિનસ રેયોન એક ઓફિસમાંથી રોકડા સાઠ હજાર, મોબાઈલ ફોન અને સોનાની બુટ્ટી તથા પોલિએસ્ટર યાર્નની ઓફિસમાં પણ તસ્કરોએ હાથફેરો કર્યો હતો. આ અંગે અઠવા પોલીસમાં ગુનો દાખલ થયો હતો. પોલીસ તપાસમાં ચોરી કરનાર યુવક પાઇપ વાટે આસાનીથી પાંચ માળ સુધી પહોંચી ગયો હતો અને ચોરી કર્યા બાદ પાઇપથી જ નીચે ઉતર્યો હતો. આ દિશામાં વર્કઆઉટ કરતા ક્રાઇમ બ્રાન્ચે રાંદેર રિવરફ્રન્ટ નજીકથી વિમલસિંહ ઉર્ફે ભોલા મહેન્દ્રસિંહ રાજપૂતની ધરપકડ કરી છે. આરોપી પાઇપ પર આસાનીથી ચડી કે ઉતરી શકતો હોવાથી સ્પાઈડરમેન ચોર તરીકે ઓળખાય છે. તે આઠ ઘરફોડ ચોરીના ગુનાનો ઇતિહાસ ધરાવે છે. ભૂતકાળમાં પણ પોલીસના હાથે ઝડપાયો હોવાના કારણે રિંગ રોડ જીવનદીપ કોમ્પ્લેક્સમાં ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી હતી. Bureau report, S twenty four news, Surat.